તો હાલો મિત્રો, જો આપણે આ કારીગર બધા કુટી ચડાવવા મળ્યા છે, લેડીઝ કારીગર કુટી ચડાવવાના, જોઈ લો.
હું મારા ભાભી બે.
હા, અને ફટાફટ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમારું જો નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજ આપણે આવી ગયા છે એ પાછા વાડીએ. વાડીએ આપણે પહેલાં પ્લાસ્ટર કર્યું હતું, તમને બતાવ્યું હતું. અને હવે રાખી છે કુટી અને લાદી. તો આપણે કુટીનું કામ આજ કરવાના છે એવી. અને અમારા માનવની બધું જો ગોઠવે છે, મારી પાસે <laughs> ધોકા લઈને જાવ છો.
બાથવા જવાનું છે આજ કુટીનું કામ કરવા.
તો આપણે કુટીનું કામ તમને બતાવવાના છે કા?
અને આ પહેલો જ વીડિયો છે કુટીનો. આપણે કોઈ દી કુટી ચડાવી નથી, આજ તો પહેલો વીડિયો છે કુટીનો ચડાવવાનો.
હા.
તો કેમ થાય છે કેમ નહીં, વિડીયોની અંદર બન્યા રહ્યો. તો હાલો આપણે વીડિયો અંદર જઈને પાલક બાલક નાખવી અને કુટી બુટી ચડાવવાનું કમ્પ્લીટ કર્યું.
કુટી બનાવવાના પતરા જો, આની એક કુટી ચડાવવાની. આ લાવ્યા તા ઓલા ગામથી, કયા ગામથી લાવ્યા તા? જસદણથી. જસદણથી લાવ્યા તા. અને રફ કુટી તોડે છે મારા માનવ થેલી. અને હમણે બનાવવાના છે આપણે પછી રફ કુટી. પેલા રફ ચડાવશું અને પછી ઓલી કુટી પછી ચડાવશું.
રફ કુટી હાંધામાં અને આપણે પ્લેટોના હાંધા હોય, પછી ખાડા હોય, ખડબડિયા નીકળ્યા હોય, એમાં રફ મારી દેવાની.
એમાં ચડાવવાની. એમાં પેલા રફ મારવાની, રફ કુટી. આપણે જો પાલક બાલક નાખીને બધું ગોઠવી નાખ્યું છે. અને અમારા સંજયભાઈ તો ફોડ તોડ કરવા માંડ્યા છે બધું.
પણ ગરમી બહુ થાય છે અત્યારે.
ગરમી તો વરસાદ આવવાનો છે એટલે ગરમી તો થવાની જ છે. મને અંદર જવા દેશો પાલક બતાવવા?
ધુડાભાઈ શું કરે? આમાં પ્લાસ્ટર, આપણે પ્લાસ્ટર તો આપણે જ કર્યું છે.
ધૂળાભાઈ અહીં છે જ નહીં. આ પ્લાસ્ટર તો આપણે વીડિયા મસ્ત મને ખબર તો પડી જ જાય કોઈને પ્લાસ્ટર કર્યું છે.
પછી આપણે કુટી બુટી બનાવશું ને એમાં કેટલાનું ઇનામ નીકળે, પણ ઇનામ વાળી કુટી છે મિત્રો.
ઇનામ વાળી કુટી છે.
હા, એમાં ઇનામ નીકળવાનું.
આ પ્લેટું ઓલું હોય ને ધારું, એ તોડવાની હોય તો એ અમારે સંજયભાઈ તોડવા ચડી ગયા.
ઈ તો ઇનામ સંજયભાઈ,
જો સંજયભાઈ મોઢું બોઢું કે દેખાતું છે નહીં.
એટલે ઇનામ લેવા પડે.
એટલે આ ધાબુ છે, તો આમાં કુટી ચડાવવાના છે આપણે. બધી વ્યવસ્થા કરે છે માનવની.
મહેનત ખોટી પડી.
હે, મહેનત ખોટી પડી ગઈ. હરખા બાંધજો, આમ જોઈને આમ, નકર પગ હેઠા દઈ દેતા, નકર વ્યાજ આવે હેઠા.
હું હજી તો નેતા બધી.
મેલડીમાનું મંદિર બનાવવાનું છે એકદમ ફર્સ્ટ ક્લાસ.
મેલડીમાં.
તમે જોઈ શકો છો મિત્રો, અમારે કિરણભાઈ બી જો કુટી બનાવે છે. કુટી બનાવવાનું મશીન છે કિરણભાઈ બી. અને આપણને કઈ કુટી બુટી બનાવતા આવડતું નથી એટલે આપણે બે ગયા છે.
જો આપણે ઇનામ આવી ગયું. જો આપણે ઇનામ નીકળ્યું. જો આપણે ઇનામ આવ્યું.
હા, શું ઇનામમાં આવ્યું જોવા દે.
જો કાંઈક ટીકસ છે ખોલવાની છે.
ટીકસ આવી જો, કુટીમાં નીકળી ટીકસ.
આપણને ઇનામ મળ્યું.
અને રફકુટી અમાર માનવ અને ધુડાભાઈ ને સંજયભાઈ ને બધા રફકુટી ચડાવે છે અંદર. પેલા આપણે રફકુટી બનાવી હતી કિરણબેને, અને હવે બનાવે છે ઓલી કુટી.
હા.
જો આ કુટી બનાવે છે. તમને કીધું એમ મને તો કઈ આવડતું નથી, આ તો એ મને શીખવાડે છે. એ કારીગરની દીકરી છે ને એટલે કા એના પપ્પા હતા ને એ કારીગર હતા ને અમને કાંઈ એવું આવડતું નહીં. કેવી રીતે બનાવી આપણે જોવી બેઠા બેઠા અને દર્શકોને બતાવી.
હમ.
એવી રીતે બનાવવાની.
કારીગરો પસંદ કરે કે ન કરે?
એથી વેરતી નહીં બહુ. મેલડી માની કુટી છે એમ. પૈસા બધા મેલડી માના છે.
હા, માતાજી પૈસા ઘણા ભેગા કર્યા છે.
અહીંયા મસ્ત નું આમ બધું વાતાવરણ સારું કા, પવન પવન સારો આવે, ઢોરા માથે છે.
અરે એની તો વાત પૂછો, બેઠા બેઠા નીંદર આવી જાય.
હા, અત્યારે હજી હુતા જ હતા આપણે, શું કરતા હતા?
આમ તો આવા ગામમાં હારું હો, પોરો મળે.
હા
અરે તગારામાં પોરો ન મળે.
હા, એ તો પ્લાસ્ટરમાં થોડો પોરા મળે, આમાં પોરા ખાલી કુટી બનાવવાની હોય ત્યાં સુધી હોય. વિજય ને અમાર અભિભાઈ ને બધા ફોન જોવે છે. રિસ્કામાં બેસી ગયા. જો આપણે રિસ્કા લઈને આવ્યા. હે
ટેપ બેપ બધું વગડે હો અંદર.
હા, હમણાં દુડાભાઈ ખર્ચો કર્યો ટેપનો, 1000 રૂપિયાનું ટેપ નખાયું રિસ્કામાં. એ રિસ્કા હારે નતો આવ્યું કા?
તે નતા આવ્યું, નવું નખાયું અંદર.
હા, હવે હલાવો ખરા, કેવી રીતે બનાવો છો? એવી રીતે બનાવવાની.
હમ. આ ગોટા બોટા ભાંગવા પડે ને.
હા, મશીન ને બધી ખબર હોય, અમને કઈ ખબર હોય નહીં.
<laughs> મશીન જ ઘરે મેકીને આવ્યા છે.
કુટી બનાવવાનું મશીન. હા,
મશીન ઘરે મેકીને આવ્યા છે એટલે તો આ કેમ બનાવી.
તું છો ને પણ કુટી બનાવવાનું મશીન
હે, મારું નામ મશીન પડતી છે.
તઈ. ચાલો ને ધુડાભાઈ ની રફ કુટી ચડાવે છે, તમને બતાવું. જોઈ શકો છો કેવી રીતે બનાવે છે ને કેવી રીતે કુટી ચડાવે છે.
હવામાં તમારે ચડાવવાની જ છે.
કોને? અમારે? અમને થોડી આવડે છે. ધુડાભાઈ ને આટલું બાકી લાગે છે. જો મસ્તીની ચડી ગઈ છે. એક કોઈનો ખૂણો સંજયભાઈને આપી દીધો છે.
પતરા સાફ નકરા કર્યા રાખો છો કે
બધું આવે આમાં.
બધું આવે? કે આ મેલડીમાં મેકી દેવું છે? મેલડીમાં દીવો બીવો જો, અગરબત્તી, કોઈ જેગવી બેગવી નથી હો, એમના મેકી દીધું છે બધું.
તો હાલો મિત્રો, જો આપણે આ કારીગર બધા કુટી ચડાવવા મળ્યા છે, લેડીઝ કારીગર કુટી ચડાવવાના, જોઈ લો.
હું ને મારા ભાભી બે છે.
હા, અને ફટાફટ આમ જો બ હાટી બોલે છે કુટી ચડાવવાની. અને આઈન પર આપણે ધુડાભાઈ કુટી બનાવી બનાવીને દે છે.
કુટી બનાવે.
કા ધુડાભાઈ?
હા, આપણે કુટી વાળા છીએ.
આઈન પર જો, પણ જોવો તો ખરા, કઈ કુટી છે?
બિલ્લા.
બિલાટ. અને ઓલી પા એક ખાનું સંજયભાઈ એકલા લીધું છે ને અહીંયા આપણે બે કારીગરે લીધા છે, બે એક ખાનામાં.
બિલ્લા કુટી છે.
પણ પતરું તો જો હાલે, તમે જોઈ શકો છો મિત્રો. વાહ ભાઈ વાહ.
આપણા બિલ્લા વાળાની કુટી હારી આવે.
હા, બિલ્લા કુટી હારી આવે. આપણે દેવશીભાઈ બનાવવા કુટી બનાવવા વાળા કહે છે કે. અને આપણે આ જો, અને આ છે આપણે બધું લોકેશન છે, વાડીમાં છે.
હે.
આપણે મકાન રાખ્યા છે, બે મકાનની કુટી રાખી છે. કા
હા,
લ્યો લ્યો લ્યો, કુટી લ્યો ખાય કા.
આઘું પડે તગારું.
ઓહો હો હો, કારીગરી પણ એમ છે હો ભાઈ.
ડાયરેક્ટલી લઈ લેવાય.
ડાયરેક્ટ પતરામાં લઈને જ તમને તો આવડતું લાગે હું ફાસ્ટ તો ફાસ્ટ.
ફાવતું હોય તો જ આ પાલકમાં ચડ્યા હોય.
અને હું કારીગર નથી.
નકા ધોળાભાઈ ચડવા દે.
કા ધુડાભાઈ કોઈને બનાવતા ન હોય, બેઠા બેઠા ન આવડતું હોય તો.
ને ધોળાભાઈ
અને આપણે આજ પોરો છે, આજ આપણે વીડિયો વીડિયો બનાવી છે, કારણ કે આપણે પ્લાસ્ટરમાં હોય તો આપણે જ કામ કરવું પડે ને કુટીમાં તો આપણે આપણા યુટ્યુબર ને કાફી છે બધા.
કારીગર બે
આમાં વિડીયો જોઈને કામ મળશે તમને.
હા, તો હાલો મિત્રો, આપણે પડી ગઈ છે હાનના 6 વાગી ગયા છે. અને આપણે જો આ કુટી બુટી બધું કમ્પ્લીટ થઈ ગયું છે કુટી, અને આપણે જ આવીએ છીએ ઘરે હવે.
ને આપણે થઈ ગયું છે બધું કમ્પ્લીટ હવે.
તો જો આવી બધી કુટી કરી છે અને ઓસરીની કુટી બતાવું તમને. તો આ છે ઓસરીનો સ્લેબ, જુઓ એકદમ મસ્ત કુટી ઓસરીમાં કરી. અને આ છે આપણે મંદિર કહેવાય, મેલડીમાનું મંદિર છે. અને અંદરે કુટી થઈ ગઈ, બારે કુટી થઈ ગઈ, અને આપણે વાગી ગયા છે સાંજના 6. એટલે આમ જો ધુડાભાઈ આપણે રિક્ષા કરી દીધી છે તૈયાર, હાલતી થઈ ગઈ છે રિક્ષા. અને
આપણે જવાના રિક્ષા બે.
હા, અને જો આપણે યુટ્યુબર રિક્ષામાં બેસવા જાય છે. અને આજનો બ્લોગ તો અહીંયા પૂરો કરવી છે, મળશું આગલા બ્લોગમાં. જય માતાજી.